ત્રેવીસ જૂનની વહેલી સવારે રાજપીપળાના અલગ અલગ વિસ્તારોમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા દરોડા પાડી વીજ ચોરી પકડી પાડવા સઘન ચેકિંગ હાથ ધરતા નગરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ એકવીસ જેટલા વીજ ચોરીના કિસ્સાઓ ઝડપાઈ ગયા હતા. Rajpipla નગરમાં લાંબા સમયના વિરામ બાદ અચાનક ત્રેવીસ જૂનની વહેલી સવારે સિંધીવાડ, કસબાવાડ, ટેકરા ફળિયા, એમવી રોડ અને રેલવે સ્ટેશન વગેરે વિસ્તારોમાં જીઈબીની ટીમોએ પોલીસ બંદોબસ્ત સાથે રેડ પાતી પાડી હતી, જેમાં વીજ ચોરી કરતા એકવીસ જેટલા ગ્રાહકો અલગ અલગ પ્રકારે મોડસ ઓપરેન્ડી અજમાવી વીજળીની ચોરી કરતા ઝડપાઈ ગયા હતા. વીજ ચોરી કરતા ઝડપાયેલા લોકોમાં અચાનક વહેલી સવારે વીજ કર્મીઓ દ્વારા એક પછી એક મીટરો ચેક કરતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. વીજ ચોરી કરતા ઝડપાયેલા એકવીસ ગ્રાહકો પાસે અલગ અલગ રીતે કુલ પંદર લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમની પાસેથી દંડની રકમ વસૂલાત કરવાના ચક્રો ગતિમાન કર્યા છે તેવું જીબીના ઉચ્ચ અધિકારીઓ પાસેથી માહિતી જાણવા મળી રહી છે. વીજ મીટરોમાં ચેડા કરી વીજ ચોરી કરતા પકડાયેલા કેટલાક લોકોના મીટરો જીબી દ્વારા કાઢી લેવામાં આવતા તેમના ઘરોમાં અંધારપટ છવાઈ ગયો હતો. વીજળીની ચોરીને ગુનાહિત કૃત્ય ગણવામાં આવે છે અને વીજ ચોરી કરવા બદલ કેટલાક કિસ્સાઓમાં પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવે છે. ત્યારે કેટલાક ગ્રાહકોએ પોતે મીટરમાં ચેડા ન કરી હોવા છતાં જીઈબી વિભાગ દ્વારા તેમના મીટરો કાઢી ગયાની ફરિયાદ પણ કરી છે. વીજળીની ચોરી DGVCL માટે માથાનો દુખાવો છે. ગમે તેટલા પ્રયત્નો છતાં લોકો વીજ ચોરી કરી જ લેતા હોય છે. ખાસ કરીને ગામડાઓમાં મોટા પાયે વીજ ચોરી થાય છે. ત્યારે વીજ ચોરીના આ દૂષણને ડામવા માટે હવે DGVCL સ્માર્ટ મીટરો લાવી રહ્યું છે, જેનો લોકો વ્યાપકપણે વિરોધ કરી રહ્યા છે, કારણ કે કેટલાક શહેરોમાં સ્માર્ટ મીટરોના કારણે વીજળીના બિલમાં તોતિંગ વધારો નોંધાયો છે. પરંતુ તેમ છતાં વીજળી વિભાગ લોકોના ઘરે યેનકેન પ્રકારે સ્માર્ટ મીટરો બેસાડવાનું કામકાજ શરૂ કરી ચૂકી છે. તમે સ્માર્ટ મીટરો અને વીજ ચોરીને અટકાવવા માટે કયા પ્રકારના સજેશન કરશો? આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.